હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. કેનેડા તરફથી આજની જે અપડેટો આવી છે એ સારી અપડેટો છે તમારા લોકો માટે, કારણ કે ગુડ ન્યૂઝ જ છે. શાંતિથી તમે જો નોટ ડાઉન કરશો તો તમને પ્રોપરલી સમજમાં આવી જશે. જેની અંદર આપણે ડિટેલની અંદર આજે વાત કરીશું. Skill worker stream seventy seven લોકોને ચાન્સ મળ્યો છે અને કટ ઓફ સ્કોર એકદમ ડાઉન, એટલે કે છસો બારના કટ ઓફ સ્કોર પર છે. મેનિટોબા એનપીએનપી સ્ટ્રીમ અંડરમાં છે સિલેક્શનો. એમ્પ્લોયર સર્વિસીસવાળાની જો વાત કરો, છ લેટર ઓફ એડવાઇસ ઇસ્યુ થયા છે. ઓગણત્રીસ ફ્રેન્કોફોન કોમ્યુનિટીને પ્રાયોરિટી મળી છે. રિજનલ કોમ્યુનિટીને એકત્રીસ લોકોને પ્રાયોરિટી મળી છે અને અગિયાર જે ઇથો કલ્ચરવાળા કોમ્યુનિટી જે છે એ લોકોને પ્રાયોરિટી મળી છે. આ સાથે જ તે યુકોન ટેરેટરી, જે કેનેડાનું એક એવું પ્રોવિન્સ કે જ્યાં આગળ પીઆર થ્રુ સરળ મળતું હોવાને કારણે સ્ટુડન્ટની પ્રાયોરિટીમાં રહેતું હતું, આમને થોડી એડિશનલ જગ્યાઓ, એટલે કે એડિશનલ વેકેન્સીઓ ગવર્મેન્ટ તરફથી અપ્રુવ કરી દેવામાં આવી છે. તો એની બી આપણે ડિટેલ લેશું. અને એ સિવાય બી એક એવું પ્રોવિન્સ કે જે પીઆર માટે બહુ સરળ આપતું હતું પીઆર, એ પ્રોવિન્સ માટે બી એક ગુડ ન્યૂઝ આવી છે. દરેક વસ્તુને આપણે ડિટેલમાં જોઈએ એટલે તમને ખ્યાલ આવી જશે. એ પહેલાં ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ કરી દેજો, નોટિફિકેશન ઓન રાખજો, વિડીયોને હાઇપ કરવાનું ના ભૂલતા અને મેક્ઝિમમ લોકોને વિડીયો શેર કરવાનું ના ભૂલતા, કારણ કે સ્પ્રેડ એજ્યુકેશન, સપોર્ટ એજ્યુકેશન. તો કે આપણે સ્ટાર્ટ કરીએ યુકોન ટેરેટરીથી. યુકોન ટેરેટરીએ એકચ્યુઅલી જે એમની પાસે કોટા મળ્યો હતો, આ કોટા ઓલરેડી એક ટાઈમ એવું હતું કે ફૂલ સીટ થઈ ગઈ, પરંતુ એમને છતાં ડેવલપમેન્ટ માટે વધારે લોકોની જરૂર પડી હતી. ત્યારે બી એમણે ગવર્મેન્ટ પાસેથી એક અપ્રુવલ લીધી હતી. ફરી એક વખત એમને એક અપ્રુવલ મળી છે, જેમાં સિક્સટી સેવન હજી બી એ નોમિનેશન એને, કારણ કે સીટો બધી ફૂલ થઈ જવાને કારણે એમને હજી બી ડિમાન્ડ હતી મેન પાવરની, એટલા માટે સિક્સટી સેવન જે નોમિનેશન છે એ જગ્યાઓ એમને અપ્રુવ કરવામાં આવી છે કે જે હવે એમનેથી વધારે મળશે. પહેલાં એમને જે સ્લોટ મળ્યા હતા એ બસો પંદરના સ્લોટ હતા, અત્યારે એમની પાસે બસો બ્યાસી જગ્યાઓ થઈ ગઈ છે. આના ઉપરથી એક વસ્તુ એવી ખબર પડે છે કે જે ગવર્મેન્ટ આઈઆરસીસી જે બી આંકડાઓ આપી રહી છે એ મુજબ જો હજી વધારે ડિમાન્ડ અથવા જરૂરિયાત, હું ઘણી વિડીયોમાં બી તમને કહેતો હતો કે મેન પાવર માટે કેનેડા પાસે અમુક સોર્સિસ જે છે એ લિમિટેડ છે, એમાં ભારતનું નામ ટોપ પર છે. તો એને કારણે એક વસ્તુ એવી છે કે ડિમાન્ડ જેમ જેમ ઊભી થશે એમ તમને ચાન્સ લાગી શકે છે. એટલે નિરાશ અમે ઘણી વખતે એટલા માટે કહીએ કે નિરાશ ના થાવ, અને ઘણી વખતે અમે એટલા માટે વિદ્યાર્થીઓને બી મોટિવેટ રાખવાની કોશિશ કરતા હોઈએ છીએ કે તમે એકદમ શાંતિથી અને સમજી અને પ્રોસેસ કરો. હવે તો કે આ એક સારી અપડેટ હતી. આની સાથે જ આપણે એક બીજા પ્રોવિન્સ પર જઈએ કે જે મેનેટોબાની હું તમને વાત કરું, છસો બારના કટ ઓફ પર બહુ લોંગ ટાઈમ પછી એટલો બધો સ્કોર ડાઉન આવ્યો છે, કારણ કે આમાં સ્પોન્સરશીપ વાળી ફાઇલો બી હોઈ શકે છે. સત્યોતેર જે લેટર ઓફ એડવાઇસ કહેવાય છે, સેવન્ટી સેવન સ્કિલ વર્કર સ્ટ્રીમની અંડરમાં એમણે ઇસ્યુ કરી દીધા છે. અને એમ્પ્લોયર સર્વિસની કેટેગરી જો કહું તો છ આઈટીએ ઇસ્યુ કર્યા કહેવાય. ફ્રેન્કોફોન કોમ્યુનિટી, અગેઇન ફ્રેન્ચવાળાને પ્રાયોરિટી આપવામાં આવી છે, ઓગણત્રીસ આઈટીએ ઇસ્યુ કરવામાં આવ્યા છે. અને રિજનલ કોમ્યુનિટીઝની જો વાત કરો તો એકત્રીસ આઈટીએ ઇસ્યુ કરવામાં આવ્યા છે. અને ઇથોકલ્ચર કોમ્યુનિટી જે છે એની અંડરમાં અગિયાર આઈટીએ ઇસ્યુ કરવામાં આવ્યા છે.
અને એની સાથે જ તે એક એવું પ્રોવિન્સ કે જ્યાં આગળ પીઆર થોડું સરળ, બીજા પ્રોવિન્સની કોમ્પિટિશન જો જોઈએ તો એના કરતાં ઓછી કોમ્પિટિશન હતી પીઆર લેવા માટે. અને એ પ્રોવિન્સ એ પ્રોવિન્સની તમને અપડેટ આપી દઉં, ન્યૂ ફાઉન્ડલેન્ડ એન્ડ લેબ્રાડોર, જેમણે ન્યૂ ફાઉન્ડલેન્ડ લેબ્રાડોર પીએનપી પ્રોગ્રામ જેમનો ચાલે છે, પ્રોવિઝનલ નોમિની પ્રોગ્રામ, આમની અંડરમાં એકસો એંસી IT issue કર્યા છે અને એઆઈપી પ્રોગ્રામની અંડરમાં ફિફ્ટી વન લોકોને સિલેક્શનો મોકલ્યા છે. ધીરે ધીરે કેનેડાનું યર એન્ડ આવે છે, એની અંદર ઓપન કેટેગરી અલગ વસ્તુ છે, પરંતુ પીએનપી વાળા દરેક પ્રોવિન્સ એવી કોશિશ કરી રહ્યું છે કે પોતાના પ્રોવિન્સની જે જરૂરિયાત છે પૂરી ફૂલફિલ કરવા માટે સિલેક્શનો પ્રોપરલી ફાસ્ટ કરી રહ્યું છે. તમે લોકો બી નિરાશ ના થતા અને અપડેટ રહેજો, તમને લોકોને બી ચાન્સ મળી શકે છે. બાકી અમે અમારી એક આજે કોશિશ કરી છે સરળ માહિતી પહોંચવાની, જે બી અપડેટ આવી છે તમને જો સારી લાગી હોય તો લાઇક કરી દેજો, મેક્સિમમ લોકોને વિડીયો શેર કરી દેજો, કારણ કે સ્પ્રેડ એજ્યુકેશન, સપોર્ટ એજ્યુકેશન, આપણે ઓલવેઝ એજ્યુ આપણે ઓલવેઝ એજ્યુકેશનને સપોર્ટ કરતા રહેવું જોઈએ. Thank you so much. જય હિન્દ, જય ભારત.